પોતાની બહાદુરી ઉપર જો જરાક પણ ભરોસો હોય તો સૈન્યની સામે આમને સામને આવો ને. આ પાંચને ખતમ કર્યા એટલે જંગ જીતાઈ ગઈ ને વેર વળાઈ ગયું એવું જો માનીએ તો આ થોડી સંકુચિત માનસિકતા હશે. નબળા, અક્ષમ, અતૈયાર એવા વ્યક્તિ ઉપર આવો હુમલો કરવો એ કાયરતાની નિશાની છે. તમે 7.5, 8 દાયકાઓથી આ પ્રયત્ન કરી લીધો કાશ્મીરને અલગ કરવાનો, તમે નથી કરી શક્યા. ચાર લડાઈઓ લડી લીધી જેમાં તમે ખૂબ નાલેશીપૂર્વક રીતે હારીને ગયા છો. કાશ્મીરમાં પણ પહેલી વાર એવો હુમલો થાય કે જ્યાં નામ અને આઈડેન્ટિટી પૂછવામાં આવે, ધર્મ પૂછવામાં આવે. અને આવનારા અમુક અઠવાડિયાઓ, 2 મહિના કદાચ મેક્સિમમ, પછી અમરનાથ યાત્રા શરૂ થવાની. એ અમરનાથ યાત્રા જેમાં હિન્દુ પિલગ્રિમ્સ જાય છે પણ એની મદદ મુસ્લિમો ત્યાંના લોકો કરે છે, એમની રોજીરોટી એનાથી ચાલે છે. એ એખલાસને તોડવાનો પણ પ્રયત્ન. પ્લાન ઘણા સમયથી થયો હોય, આ બધું રાતોરાત ના થઈ શકે. હથિયારોનું આવવું, લોકોનું આવવું, ટ્રેનિંગ બનવી, એ લોકોની ટીમો બનવી. 6 કે 8 લોકો હતા પણ એ બે બે લોકોની સબ ટીમમાં ડિવાઇડેડ હતા. તો આ એક સારું મિલિટરી પ્લાનિંગ વ્યક્તિ જાણતો હોય એ આ પ્રકારની નાની ટીમ બનાવે, એટલે એમનો પ્લાન ચોક્કસપણે સુનિયોજિત તો હતો જ. જેણે કર્યું એનું નામ કદાચ મુસ્લિમ નામ હશે પણ એ ધર્માંધ છોકરો છે, એ અમારો છોકરો ના કહેવાય, એ ઇસ્લામથી પણ વેગળો કહેવાય.
हमसे ना देखा जाए बर्बादियों का सम्मा, उजड़ी हुई बस्ती में क्यों तड़प रहे हैं इंसान। હાલ જોઈએ તો જે જમ્મુ કાશ્મીરના જે હુમલો થયો છે, Pahalgamમાં જે હુમલો થયો છે તેના પડઘા છે ન માત્ર ભારતમાં પરંતુ દુનિયાભરમાં પડી રહ્યા છે. કારણ કે ગઈકાલે 2:45 વાગે Pahalgamમાં ખાડીમાં અનેક લોકો છે તેના પર હુમલો થયો, જેમાં 27 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 3 ગુજરાતીઓ પણ સામેલ છે. અને કહેવાય છે કે અગાઉ જે આતંકવાદીઓ છે તેમને અગાઉ રેકી પણ કરી હતી અને ત્યારબાદ હુમલો કરવામાં આવ્યો, ધર્મના નામે હુમલો કરવામાં આવ્યો છે અને હાલ તેના પડઘા ચોમેર પડી રહ્યા છે. ત્યારે આપણી સાથે સંરક્ષણ નિષ્ણાંત છે Captain Jaydev Joshi સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ. જય હિન્દ કૃપાલસિંહજી.
સર, કઈ રીતે સૌપ્રથમ તો હુમલાને કઈ રીતે જુઓ છો અને જે પ્રકારે આપણે જોઈએ તો 27 નિર્દોષ નાગરિકો છે તેમના મોત થયા છે, ધર્મના નામે તેમના પર ગોળીબાર થયો છે, કઈ રીતે જુઓ છો સર આ હુમલાને?
ખૂબ જ ખેદજનક, વખોડવા લાયક, માનવતાથી વિરુદ્ધ ક્રૂરતા સાથે એકદમ સીધો નાતો હોય તેવું પાશવી એવું આ કૃત્ય અને કાયરતાપૂર્ણ કૃત્ય. હવે એક તરફ આપણે ક્રૂર કહીએ અને બીજી તરફ કાયરતા વાળું પણ કહીએ, એટલા માટે કૃપાલસિંહજી કે ક્રૂર એટલા માટે છે કે જે રીતે અને જેટલી મોટી પ્રમાણમાં આપણા નાગરિકોએ, ટુરિસ્ટે જીવ ગુમાવવો પડ્યો. પણ કાયરતા એટલા માટે પણ ખરી કે આ આતંકીઓ ટ્રેન્ડ આતંકીઓ હતા, અદ્યતન હથિયારો સાથે આવ્યા હતા, રેકી સાથે આવ્યા હતા. એ લોકો આવી રીતે સૌથી સરળ હોય છે કોઈ પણ એ નિહત્થા નાગરિક કે જે ટ્રેન્ડ નથી, જેની પાસે હથિયાર નથી, જેને કદાચ કોઈ પૂર્વ તૈયારી નથી, પોતાનો સ્વ બચાવ કરવાનો મોકો નથી, એને ખતમ કરીને પછી એની કોઈ જવાબદારી લે ટીઆરએફ એવું કોઈ આતંકી સંગઠન, તો એ જવાબદારી લઈને કંઈ બહુ મોટું કામ કર્યું એવું ના કહેવાય. આવા નબળા, અક્ષમ, અતૈયાર એવા વ્યક્તિ ઉપર આવો હુમલો કરવો એ કાયરતાની નિશાની છે. અને કાયરતાથી ક્રૂરતા એ આની વિસંવાદિતા છે એ છે, પણ ખરા અર્થમાં આપણે એક મિનિટ માટે આતંકીના સ્થાન પર જઈને જો વિચારીએ તો આતંકવાદ તેના માટે છે, કદાચ આઝાદ કાશ્મીર માટે, કદાચ જે પણ દિવા સ્વપ્ન જેવું છે, તો એ જો મેળવવું હોય તો પણ ટુરિસ્ટને ખતમ કરીને નહીં મળે. તમે 7.5 8 દાયકાઓથી આ પ્રયત્ન કરી લીધો કાશ્મીરને અલગ કરવાનો, તમે નથી કરી શક્યા. 4 લડાઈઓ લડી લીધી જેમાં તમે ખૂબ નાલેશીપૂર્વક રીતે હારીને ગયા છો. તેમ છતાં એક ક્ષણ માટે આપણે એમની જગ્યાએથી વિચારીએ કે આ કરવું શું કામે, તો જો આઝાદ કાશ્મીર માટે હોય તો પણ આ રસ્તો નથી. જો ખરે અર્થમાં તમને તમારા વિચાર ઉપર એટલી ખાતરી હોય અને પોતાની બહાદુરી ઉપર જો જરાક પણ ભરોસો હોય તો સૈન્યની સામે આમને સામને આવો ને. આવા નિહત્થા નાગરિકોને ખતમ કરવા એ એકદમ કાયરતાની નિશાની છે.
સર, શા માટે આ પ્રકારનો હુમલો કરવામાં આવી શક્યો હોય છે? જે રીતે જોઈએ તો ધર્મ પૂછીને હુમલો કરવામાં આવ્યો છે, આ શું કહેવા શું માંગે છે? કારણ કે આપણે જોઈએ અત્યાર સુધી અનેક હુમલાઓ થયા છે, પરંતુ નિર્દોષ નાગરિકોનો આ પ્રકારે હુમલો થયો છે. સર, શું કારણ હોઈ શકે છે?
આ હુમલામાં એક વખત માટે બહુ જૂજ આવા બનાવો છે, પણ એવું કહેવું પડે કે આ આતંકીઓએ થોડો ઘણો વિચાર ચોક્કસ કર્યો. એક હુમલા દ્વારા એ કેટલાય લક્ષ્યાંકો પૂરા પાડવાની પ્રયત્નમાં હોય તેવું લાગે છે. એક ગ્લોબલ હેડલાઇન્સ, વૈશ્વિક હેડલાઇન્સ એમણે ક્રિએટ કરવી હતી, વૈશ્વિક અખબારોમાં છવાઈ જવા વાળી વાત કરવી હતી. શું કામે અને કેવી રીતે, કયા ટાઈમિંગથી? જેડી વેન્સ અમેરિકી ઉપરાષ્ટ્રપતિ અહીંયા હોય ત્યારે કરવામાં આવેલો આ હુમલો, જ્યારે ભારતના પ્રધાનમંત્રી બહાર હોય ત્યારે કરવામાં આવેલો આ હુમલો.
જી જી
80-90ના દશકમાં આવું થતું કે કોઈ પણ વિદેશી નેતા કે વિદેશી મંત્રીમંડળ આવવાનું હોય ભારતમાં ત્યારે આ હુમલો થાય અને એ બધા લોકો આ વાતો લઈને ગયા પોતાની સાથે કે કાશ્મીરમાં કંઈક આડાઅવળું છે. તો એ ટાઈમિંગ, સાથોસાથ બીજા બે બનાવો ટાઈમિંગના અને જેનું કારણ આવા રીતે હુમલો કરવાનો અને ધર્મની વાત હવે કે પાંચેક દિવસ પહેલા, 5 કે 6 દિવસ પહેલા પાકિસ્તાની સેનાના વડા બિન નિવાસી પાકિસ્તાનીઓના સંમેલનમાં એ વાત કરે અને ભૂતકાળની વાત કરે, વર્તમાન તો એમનો કઈ બોલાય એવો છે નહીં. ભૂતકાળની 1947માં જયારે દેશના ભાગલા પડે ત્યારની વાત કરે કે ટુ નેશન થિયરી, ઇસ્લામ બહુલ pakistan અને હિન્દુ બહુલ ભારતના ભાગલા ટુ નેશન થિયરી ધર્મના આધારે પડ્યા છે, આપણે અલગ છીએ, આ ધાર્મિક ઉન્માદ ઊભો કરવાનો પ્રયત્ન કરે. એના 5 દિવસ પછી જ આવો હુમલો થાય. પહેલી વાર કાશ્મીરમાં પણ પહેલી વાર એવો હુમલો થાય કે જ્યાં નામ અને આઈડેન્ટિટી પૂછવામાં આવે, ધર્મ પૂછવામાં આવે. અને આવનારા અમુક અઠવાડિયાઓ, 2 મહિના કદાચ મેક્સિમમ, પછી અમરનાથ યાત્રા શરૂ થવાની હોય. એ અમરનાથ યાત્રા જેમાં હિન્દુ પિલગ્રિમ્સ જાય છે, પણ એની મદદ મુસ્લિમો ત્યાંના લોકો કરે છે, એમની રોજીરોટી એનાથી ચાલે છે. એ એખલાસને તોડવાનો પણ પ્રયત્ન. એટલે વૈશ્વિક હેડલાઇન બનાવવી એક, સુરક્ષા તંત્રને નિષ્ફળ કરવું બે, 370ની કલમ હટાવ્યા પછી ભારતીય મુખ્ય ધારામાં કાશ્મીરને જોડવાના પ્રયત્નને રોકવા એ ત્રીજું, આર્મીના, પાકિસ્તાની આર્મીના ખોખલા જિંગોઇઝમને પોષવાનું કામ અને ધાર્મિક ઉન્માદ ક્રિએટ કરવાનું એ ચોથું કામ, અને પાંચમું કામ અમરનાથ યાત્રા અને એ અમરનાથ યાત્રાને સમયે કંઈક કરવું અને ઇકોનોમી અને ભારતની આંતરિક સુરક્ષા બીજા રાજ્યોમાં પણ, અને એવા અઢળક બનાવો બન્યા છે કે કાશ્મીરમાં કઈ આતંકવાદી હુમલો થયો હોય ને બીજા રાજ્યોમાં ધમાલો થયો. આ બધા મેલા ઈરાદાઓના કારણે આ હુમલો અને જે રીતે થયો એ રીતનો આ હુમલો.
જી સર, અત્યારે આપણે જોઈએ તો આતંકવાદીઓએ જે રીતે હુમલો કર્યો છે, ખાસ કરીને આપણે જોઈએ તો જે સેનાના ગણવેશમાં, લશ્કરી ગણવેશમાં આવીને હુમલો કર્યો છે તેવું કહેવાય રહ્યું છે અને તેમને રેકી કરી હતી તે પ્રકારનું કહેવાય રહ્યું છે. તો સર, કઈ રીતે આ પ્રકારે થયું? કારણ કે ક્યાંય સુરક્ષામાં ક્યાંય ચૂક હતી કે અગાઉથી કોઈ આ માસ્ટર પ્લાન હોઈ શકે છે?
પોતાની રીતે એમણે ઘણી તૈયારીઓ કરી છે એ સ્પષ્ટ છે, એ નકારી ન શકાય. સુરક્ષાની ચૂક, એ ચૂક કેવું અત્યારે પ્રાપ્ત માહિતીથી થોડું વધારે કદાચ આકરું હશે. પણ સાથોસાથ એ પણ સ્વીકારવું રહ્યું કે જો બધું બરાબર હોત તો આ ના થાત. યસ, વર્દી ખાખી વર્દી હતી, ખાખી વર્દી પણ એ મેળવી શકે, ખોટી પણ હોય તો એનો સ્વાંગ રચી શકે, હથિયારો લઈને આવી શકે અને અહીંયા એમને લોકલ સિમ્પેથાઇઝર્સ, જે લોકલ લોકોના સમર્થનથી આ બધું કરી શકે. તો કદાચ ચૂક, જેમ હું કહું છું એમ, કદાચ ચૂક અત્યારે પ્રાપ્ત માહિતી પ્રમાણે કેવું આકરું હોય, પણ સુધારનો મોકો ચોક્કસ હતો, વધુ નકેલ કસવાનો મોકો ચોક્કસ હતો, જેની નાનકડી એવી દરારનો પણ ફાયદો ઉઠાવીને લોકલ ગદ્દારોની મદદથી આ કરી શક્યા એ સ્વીકારવું રહ્યું, કારણ કે એ બન્યું છે.
એ એક વાત. અને બીજું કે પ્લાનિંગ, માસ્ટર પ્લાન, તો યસ, એમનો પ્લાન ઘણા સમયથી થયો હોય. આ બધું રાતોરાત ના થઈ શકે. હથિયારોનું આવવું, લોકોનું આવવું, ટ્રેનિંગ બનવી, એ લોકોની ટીમો બનવી. 6 કે 8 લોકો હતા, પણ એ બે બે લોકોની સબ ટીમમાં ડિવાઇડેડ હતા. તો આ એક સારું મિલિટરી પ્લાનિંગ વ્યક્તિ જાણતો હોય એ આ પ્રકારની નાની ટીમ બનાવે. એટલે એમનો પ્લાન ચોક્કસપણે સુનિયોજિત તો હતો જ.
જી જી સર, એવું પણ કહેવાય રહ્યું છે કે કાશ્મીરના સ્થાનિક આતંકવાદીઓનો પણ આમાં હાથ હતો.
ચોક્કસપણે એ રહેવાનું. એ ત્યાં એક બહુ તેજાબી કોકટેલ છે. વિદેશી આતંકવાદી જે અફઘાની પણ હોય, પાકિસ્તાનના નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર પ્રોવિન્સ કે ખૈબર પખ્તુનખ્વા કે એ વિસ્તારનો કોઈ આતંકી જે ધર્માંધ હોય, જેને માત્ર 72 હૂર તમને મળશે એના સપના દેખાડવામાં આવ્યા હોય, એમણે પોતે ઊભું કરેલું બેરોજગારીથી ગ્રસ્ત એવું કાશ્મીર, અને એ કાશ્મીરનો આપણો બેરોજગાર યુવાન હોય જે ખાલી ભાન ભટકેલો હોય એ, અને વિદેશી ફંડિંગ અને હથિયારો, અને એમાં પણ વળી ચાઇનાનો પાકિસ્તાનને સપોર્ટ, તો આ એક તેજાબી કોકટેલ છે. અને આ તેજાબી કોકટેલ બધી રીતે અલગ અલગ મિશ્રણમાં સામેલ થયું અને એટલે જ આ પ્રકારનો આ હુમલો ને આ વખી વાત.
સર, સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓએ તેમના સ્કેચ પણ જાહેર કર્યા છે. હવે ફોટોસ પણ ક્યાંક ને ક્યાંક બહાર આવી રહ્યા છે. જડબાતોડ જવાબ આપવાની વાતો થઈ રહી છે. તો સર, આ બધું શક્ય છે? કઈ રીતે થઈ શકે છે? કઈ રીતે જડબાતોડ જવાબ આપી શકાય છે? અને ભવિષ્યમાં ના પણ આના ભારત આના ઉપર કઈ રીતે જવાબ આપશે, કઈ રીતે પ્રતિક્રિયા આપશે? શું કહેશો સર આના વિશે?
સ્કેચ જાહેર કરવાથી કદાચ આ આતંકીઓને પકડી શકાશે અને આ આતંકીઓને પકડીને એમના બોસ અને એમના બોસ જે કદાચ સરહદને પેલે પાર હોય એને પકડી શકાશે. એ કઈ રીતે થઈ શકે આપે પૂછ્યું તો પ્રત્યક્ષદર્શીઓ કે પછી એ લોકો જેમણે સ્વજનો ગુમાવ્યા હતા એ જેટલું જોઈ શક્યા હોય, એ ખોફના માહોલમાં જેટલું વર્ણવી શક્યા હોય, એના આધારે આ સ્કેચ બન્યા છે. કેટલા સચોટ હશે એ ખ્યાલ આવશે. એ સ્કેચ બધી લોકલ એજન્સીઝને સર્ક્યુલેટ થાય. કાશ્મીરમાં જ્યારે ક્યારે પણ આ પ્રકારનો સૈન્ય જમાવડો કરવાની સ્થિતિ થાય ત્યારે બહુ નજીક નજીકમાં જ્યાં જ્યાં રોડ જંકશન્સ હોય, ચોકીઓ હોય, નાકાઓ હોય, એક શહેરથી બીજા શહેર જવાતું હોય, ત્યાં સિક્યોરિટી પોસ્ટ છે, ત્યાં આ બધાને ડિસ્પ્લે કરવામાં આવશે. ડિજિટલ સાયબરનો યુગ છે, તો ત્યાં ફોન્સમાં કે ડિજિટલ ડિવાઇસીસમાં હશે, જેથી આ ને પકડી શકાય. ત્યાંથી પાસ થતા, ચોકીઓમાંથી પાસ થતા દરેક વેહિક્યુલર મુવમેન્ટને જ્યારે તકલીફ ના હોય ત્યારે પણ અમુક ટકા વાહનોને સંપૂર્ણ રીતે ચેક કરવામાં આવે જ છે, પણ હવે તો દરેક વાહન અને દરેક વાહનની આગળ પાછળ અંદર બહાર બધે ચેક કરવામાં આવશે, એમાં મદદ થશે. સ્કેચના આધારે બીજા બે ત્રણ કામ એ થઈ શકે કે કોર્ડન એન્ડ સર્ચ, આ પ્રકારનું એક મિલિટરી મનુવર હોય છે, જેને ઓપરેશન કહી શકાય કે કોર્ડન એટલે ઘેરો ઘાલીને ઘેરાબંધી કરવી, લોકોને અંદર બહાર ન થવા દેવા અને ત્યાં જઈને પછી સર્ચ કરવું.
જી. હમ. ઓકે. જી.
સર્ચ કઈ રીતે કરવું?
હમ.
તો એને કોમ્બિંગ ઓપરેશન કહેવાય. આ શબ્દ આવે છે કોમ્બ એટલે દાંતિયો, આપણે કાંસકો કહીએ એમાંથી, કે આમ ધીમે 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 આવે કે બધું એને કરવામાં આવે, એ થઈ શકે.
હમ. યસ. યસ. હમ. હમ. જી.
દરેક ગામડાઓમાં દરેક બસ્તીઓના લોકોનું પ્રોફાઇલિંગ આપણી ડિફેન્સ ફોર્સિસ અને સિક્યોરિટી અને ગુપ્તચર એજન્સીઓ કરતી હોય છે.
હમ. હમ.
એ પ્રોફાઇલિંગમાં ત્યાંના નાગરિકોને વ્હાઇટ, ગ્રે અને બ્લેક એવી રીતે ક્લાસિફાય કરાય છે.
હમ. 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 હમ.
જે ભારતને ખતરો નથી એવા લોકો વ્હાઇટ, જે વચ્ચે વચ્ચે છે ક્યાંય જઈ શકે ગ્રે, અને જે સંપૂર્ણ સમર્થકો હોવાની શંકાઓ છે એને બ્લેક.
જી.
તો આ લોકોના ઘર પણ તપાસ કરવામાં આવી શકે.
હમ.
આ સિવાય એ ક્યાં મુવમેન્ટ કરે છે, ડિજિટલ ઇન્ટેલિજન્સ, સાયબર ઇન્ટેલિજન્સની મદદ અને ડ્રોન અથવા ઇવન કદાચ લોરોસ નામના એક આપણા નીચા જમીન ઉપરના રડાર્સ હોય છે એની પણ મદદ લઈને આ લોકોને પકડી શકાય.
હમ. હમ.
અને જે મેં પહેલા કીધું એમ કે આ બધું કરશું તો આ આતંકીઓ અને કદાચ એમના આકા ને એમના આકાઓ પકડી શકાશે.
યસ.
આપણે બીજા પ્રશ્નના ભાગમાં પૂછ્યું હતું કે એના પર શું કરી શકાય, તો એમને પકડવા માટેની આપણે આ બધી વાત જોઈ લીધી, પણ આ પાંચ કે આ એક મોડ્યુલ કે આ એક ટીઆરએફ ના ગુટને પકડીને સંતોષ આપણે ના માની લેવો જોઈએ.
હમ. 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 યસ. યસ. જી. જી. યસ. હમ.
પાક અધિકૃત કાશ્મીરમાં એલઓસી ને પેલે પાર એમના હાઇડ આઉટ હશે, છુપવાના ઠાણા હશે, લોજિસ્ટિક્સ મુવમેન્ટ કરવાના થાણા હશે, છે આપણને ખબર છે, ઘણાની માહિતી આપણી પાસે છે, એ લોકોના ટ્રેનિંગ કેમ્પો આપણી પાસે એની માહિતી, તો એના પર પણ અટેક કરવો જોઈએ.
હમ. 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 જી. યસ. હમ. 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 જી.
તો આપણે આજે આ પાંચ અને આવતીકાલે બીજા પાંચ એવી રાહ ન જોઈએ અને આપણે પેલાથી જ આતંકવાદ અને આતંકીઓને ખતમ કરવા તરફ અગ્રેસર થઈએ.
હમ. હમ. સર, સુરક્ષા એજન્સીના ધ્યાનમાં પણ આ વખતે નથી આવ્યું કે તેમના ધ્યાન બહાર થયું હોઈ શકે છે કે અગાઉ કોઈ જાણકારી મળી હોઈ શકે છે?
જાણકારી મળતી હોય છે, એને ઇન્ટેલિજન્સ ઇનપુટ કહેવાય.
જી. જી. હમ.
કેટલાક ઇન્ટેલિજન્સ ઇનપુટને વર્કેબલ કે એક્શનેબલ ઇન્ટેલિજન્સ કહેવાય.
હમ. હમ. જી.
જેમ કે એક સાવ સરળ એવો દાખલો આપીશ, આપણા દર્શકોને સરળતાથી સમજાવી શકાય ને વાત ખ્યાલમાં આવે એટલા માટે,
હમ. યસ. હમ. જી.
અને એ પણ સુરક્ષા એજન્સીઝનું સન્માન જાળવવા માટે, એટલા માટે આ કહેવું જરૂરી છે.
યસ. યસ. જી. જી.
આપણે સૌ જાણીએ છીએ કે સિગરેટ પીવાથી કદાચ આપણને રોગ થાય, એનો ફોટો પણ જોઈએ છીએ, પણ એ જ ખોખામાંથી કાઢીને સિગરેટ પીએ છીએ.
હમ. પીએ છીએ. જી.
આપણે જાણીએ છીએ કે વાહન ચલાવતા ચલાવતા મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ, પણ થઈ જતો હોય છે.
જી.
તો આ રીતે ઇન્ટેલિજન્સ હોવી અલગ વાત છે અને એક્શનેબલ ઇન્ટેલિજન્સ કે જેના ઉપર એક્શન લેવું એ નિર્ણય કરવો એ અલગ વાત છે.
હમ. હમ.
અને માનો કે અત્યારે હું આપને એમ કહું કે અત્યારે આપણે આ સંવાદ કરી રહ્યા છીએ કોઈ ડિજિટલ માધ્યમથી, નેક્સ્ટ 3 મિનિટમાં આપણું ઇન્ટરનેટ કનેક્શન ખોરવાઈ જવાનું છે, તો કંઈક કરો. પણ કદાચ એ 3 મિનિટ જ્યારે આપણને આ ઇન્ટેલિજન્સ મળી એ અપૂરતી હોય તો ન કરી શકીએ 3 મિનિટમાં કંઈ તો. એટલે એટલા માટે મેં પહેલા કીધું કે ચૂક કેવી એ કદાચ હાર્શ એટલા માટે છે કે એ ઇન્ટેલિજન્સ મળવી મોટી વાત છે, એમાંથી એક્શનેબલ ઇન્ટેલિજન્સ મળવી મોટી વાત છે અને સમયસર મળવી મોટી વાત છે. એ હોય તો પછી કામ થઈ શકતું હોય છે. અને એ ઇન્ટેલિજન્સ કેટલી હતી, ક્યાં હતી, ક્યાં શેર થઈ, એવા 99 99 કદાચ એથી વધારે આતંકી લોકોના પ્રયત્નો હશે જેને નિષ્ફળ આપણે બનાવ્યા હશે, પણ એ હેડલાઇન નથી બનાવતા. આ 99 કે 999 કે 9999 માંથી એક ગફલત કહો, ચૂક કહો કે કંઈક બીજું કહો, એ હેડલાઇન બનશે. તો એ પણ સમજવું જોઈએ આપણે આ સમયે.
સર, આ ઘટના બની છે, આ હુમલો થયો છે, તેના પડઘા હવે દેશભરમાં પડી રહ્યા છે. દેશભરમાં અત્યારે જોઈએ તો સુરક્ષાને છે તે વધારી દેવામાં આવી છે, ખાસ કરીને અમદાવાદમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે, તમામ રાજ્યોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. તો એને લઈને શું કહેશો સર, શા માટેની જરૂર છે?
જરૂર એટલા માટે છે કે ભૂતકાળ આનો ગવાહ છે. જ્યારે ક્યારેય આ પ્રકારના મોટા હુમલા થયા હોય તો એક આમ નાની વાત પણ ક્ષુલ્લક પણ વધુ દિલને હર્ટ કરે એવી વાત પહેલા કહી દઉં. આ રીતના હુમલાઓ કે પછી બીજું કંઈ ભારતના કોઈ એક રાજ્યમાં બને અને બીજા રાજ્યમાં ધાર્મિક લાઇન્સ ઉપર અથડામણો થઈ હોય તેવા દ્રષ્ટાંતો છે. એનાથી બચવા માટે એક આ નાની વાત છે, ક્ષુલ્લક વાત છે, પણ શરમજનક વાત છે ને એટલે આપણે પેલા કેવી જોઈએ ને તમને મને આપણી શેરી ગલીઓ આપણા શહેરોમાં અસર કરતી વાત છે, એટલે આ પેલા મેં આ વાત કરી. આ સિવાય શું કામે આવા પગલા લેવા પડે તો એનો પણ ઇતિહાસ ગવાહ છે. જ્યારે મુંબઈમાં એટેક થયા ત્યારે ઘણી બધી જગ્યાએ એક સાથે બોમ્બ બ્લાસ્ટ થયા.
યસ યસ
ઇવન અમદાવાદમાં જ્યારે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારે ઘણી બધી જગ્યાએ થયા હતા, ઇન્ક્લુડિંગ કે સિવિલ હોસ્પિટલમાં પણ એ લોકોએ બોમ્બ મૂક્યા હતા કે બીજે બોમ્બ ધડાકાઓ કરશું એની અમુક મિનિટો પછી લોકોનો ધસારો થશે સિવિલ હોસ્પિટલમાં, અને સિવિલ હોસ્પિટલમાં તો આમ પણ ધસારો હોય તો ત્યાં પણ બોમ્બ કરો. તો આવા સિરિયલ એટેક્સ થયા છે. એ સિવાય એક બે કેસીસ એવા હૈદરાબાદમાં એક વખત કંઈ થયું હતું ને બીજે ક્યાંય પૂર્વોત્તર ભારતમાં કે એકથી વધારે શહેરને આવરી લે એ પ્રકારના અટેક થયા છે. તો એનાથી બચવા માટે અને એને જ આપણે મે બી આગળ જે આપણે વાત કરી એને જ હું કહું તો નાનામાં નાની ઇન્ટેલિજન્સ જે કદાચ વર્કેબલ કે એક્શનેબલ ના હોય પણ ચેતતા નર સદા સુખી, એ રીતે આ નાજુક સ્થિતિમાં દરેકે દરેક ઇનપુટ કદાચ એ ગંભીર ના હોય તેમ છતાં સુરક્ષા તંત્રને મજબૂત કરવું જોઈએ, ચક્રને વધુ સાબતું બનાવવું જોઈએ એના માટે.
સર, જે રીતે અત્યારે army દ્વારા સઘન સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે, તો કેટલા સમય લાગી શકે છે આતંકવાદીઓને પકડવામાં અને તે કઈ રીતે પકડાઈ શકે છે, કઈ રીતે સર્ચ ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવ્યું છે? આપણે જોઈએ છીએ કે સઘન સર્ચ ઓપરેશનના અમુક વિડીયોઝ પણ સામે આવ્યા છે.
કોઈ ટાઈમલાઈન ફિક્સ કરવી કદાચ એ બહુ આશાસ્પદ કે કદાચ હું એમ કહીશ કે આપણે ટાઈમલાઈન કરશું તો એ કાલ્પનિક હશે. કાલ્પનિક એ રીતે કે કદાચ આપણે પ્લેઝન્ટલી સરપ્રાઈઝ પણ થઈએ, સુખદ આશ્ચર્ય પણ થાય કે ગણતરીના કલાકો કે દિવસોમાં આપણે એમને પકડી પાડીએ, અને આવું બન્યું છે એટલે કહી શકાય.
જી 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 હમ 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 જી. યસ. હમ
કદાચ એવું બને કે ના પકડી શકાય, આ પાંચને ના પકડી શકાય.
હમ હમ
આ પાંચને એટલે ના પકડી શકાય કે ક્યાંક અંદર ને અંદર ખતમ થઈ જાય, એવું પણ થયું છે.
યસ યસ.
સરહદ ક્રોસ કરીને જતા રહે એવું પણ થયું છે. અને આ પાંચને હું ફરી પાછું કહું છું, આપણે અગાઉ પણ કૃપાલસિંહજી જેમ વાત કરીએ, આ પાંચને ખતમ કર્યા એટલે જંગ જીતાઈ ગઈ ને વેર વળાઈ ગયું એવું જો માનીએ તો આ થોડી સંકુચિત માનસિકતા હશે.
ઓકે. જી. હમ.
અને એટલે આ બે બાબતોને ધ્યાનમાં રાખતા રાખતા કે એક આવી ટાઈમલાઈન ફિક્સ એટલે ન કરીએ કે એક સુખદ આશ્ચર્ય જો જલ્દી થવાનું હોય તો એ પણ થવા દઈએ, અને ના થાય તો આ પાંચ ના પકડાણા એટલે કંઈ આપણે જંગ હારી ગયા એવું નથી.
Yes yes. હમ હમ
આપણો ટાર્ગેટ મોટો હોવો જોઈએ, ઊંચું નિશાન હોવું જોઈએ, વ્યાપક નિશાન હોવું જોઈએ. એટલે કદાચ ટાઈમલાઈન નહીં પણ જે રીતે આપણા સરકાર કામ કરે છે, ગૃહમંત્રી કામ કરી રહ્યા છે, ડિફેન્સ ફોર્સિસ ચોક્કસપણે કરશે, આપણે એવું ચોક્કસ કહી શકીએ કે બને એટલું જલ્દી અને વહેલામાં વહેલી તકે.
હમ. જી. હમ
હવે વહેલું કેટલું થાય છે એ પછીની વાત છે, પણ એક પણ શાંતિનો શ્વાસ ડિફેન્સના લોકો જે ત્યાં તૈનાત છે એ નહીં લે, એ લીધા વગર તો પરિણામ આપશે જ એવું આપણે કહી શકીએ.
હમ. જી. હમ હમ. સર, આપ તો ખૂબ અનુભવી છો અને આપને સંરક્ષણની નાનામાં નાની કહી શકાય કે તળિયાથી લઈને નળિયા સુધીની તમામ માહિતી આપની પાસે હોય છે. તો સર, જાણવું છે કે આપને ક્યારે માહિતી મળી હતી ને કેટલું દુઃખ થાય આ પ્રકારની જ્યારે માહિતી મળે છે ત્યારે, અને સાથે જ લોકોને શું સંદેશો આપશો? હવે આપણે જોઈએ જે રીતે લોકોમાં ક્યાંક ને ક્યાંક ગુસ્સાનો માહોલ છે, ક્યાંક ડરનો માહોલ છે, ક્યાંક ભયનો માહોલ છે, શું કહેશો સર?
ખૂબ સરસ પ્રશ્ન આપે પૂછ્યો છે અને મારા હું ત્યાંના મિલિટરી સર્વિસના અનુભવથી અને જમ્મુ કાશ્મીરના અનુભવથી પણ જો કહું તો મને જે માહિતી મળી એ લગભગ 3, 3:30 વાગે, કદાચ 2:45 પહેલી વાર કંઈ ફાયરિંગ થયું હતું કે મને પછી માહિતી રહી.
જી. જી. હમ હમ. ઓકે. Yes yes. હમ
પણ એના કરતા પણ વધારે જે આપે બીજો ભાગ આપના પ્રશ્નનો કીધો એના પર હું વધારે ફોકસ કરીશ કે નાગરિકોને શું સંદેશ આપીએ.
હમ.
તો યુદ્ધ એ જ કલ્યાણ એવા ખોખલા ઉન્માદથી પણ થોડા બચીએ.
યસ.
ધર્મના આધારે વિભાજન થઈ શકે છે અને એ આપણું મર્મ સ્થાન છે એને સમજીએ.
જી. હમ
એવા અઢળક લાખો કરોડો મુસ્લિમો જે છે, જે ભારતમાં વસે છે, ભારત માતાના સંતાન તરીકે પોતાને ગણાવે છે, ભારતના નાગરિક તરીકે ગણાવે છે, આપણી પોલીસ આપણી ડિફેન્સમાં છે, એમના માટે પણ આપણે થોડા સંવેદનશીલ રહીએ.
જી જી યસ.
એ મુસ્લિમ આગેવાનો પણ ઉડીને આગળ પડીને આમ વાત કરે કે જેણે કર્યું એનું નામ કદાચ મુસ્લિમ નામ હશે, પણ એ ધર્માંધ છોકરો છે, અમારો છોકરો ના કહેવાય, એ ઇસ્લામથી પણ વેગળો કહેવાય.
જી યસ.
એવું આપણા નાગરિકો, આપણા ઇસ્લામિક અને મુસ્લિમ ઇસ્લામિક આગેવાનો અને મુસ્લિમ ભાઈઓ પણ કરે. અને બીજું થોડું અઘરું છે, અને હું એવું નહીં કહું કે આ કોઈ આપણે સૂચન આપીએ છીએ એવું, અઘરું
હા, દેશના ઓડિયન્સ
Yes yes.
બધાને પણ કરવું જોઈએ, પણ બને તેટલું વહેલું અને બને તેટલું જલ્દી જે બની ગયું છે એને સ્વીકારીને એમાંથી
હમ
બસ
કળ વળીને ઉઠીને બીજી વખત આવું ન થાય એની તૈયારીઓ કરવી.
હમ
જયદેવભાઈ જોશી.
હમ હમ હમ
જેના માટે ડિફેન્સની મોક ડ્રીલ, આવા ફાયરિંગની મોક ડ્રીલ જે બીજા દેશો કરતા હોય છે એને વધુ રિયલિસ્ટિકલી કરીએ.
જી
એવી રીતે આતંકવાદથી લડવા માટે પણ જો સુસજ્જ થઈએ તો એ આ સમયે બસ ખાલી પાકિસ્તાનને દેખાડી દો એવા ખોખલી વાત કરતા વધુ નક્કર બાબતો રહેશે.
હમ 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 યસ. જી જી જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા Captain Jaydev Joshi સર, અને તેમને જે રીતે વાત કરી, તમામ પ્રકારનું કહી શકાય કે અત્યારે જે માહોલ છે તેને લઈને વાત કરી, આગામી સમયમાં શું થઈ શકે છે તેને લઈને, સંરક્ષણને લઈને તમામ પ્રકારની વાતો કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.